મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. ગઈકાલે નર્મદા ડેમના પાંચ ગેટ ખોલાયા બાદ બીજા દસ ગેટ ખોલવામાં આવ્યા હતા, જ્યારે આજે બપોર પછી ડેમના પંદર ગેટ ખોલવામાં આવ્યા છે. હાલ નર્મદા નદીમાં ત્રણ લાખ છ્યાસી હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમ એક્યાસી પોઈન્ટ બાવન ભરાતા નર્મદા ડેમ વોર્નિંગ સ્ટેજ પર મુકાતા તંત્ર એલર્ટ થયું છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થવાથી નર્મદા ડેમની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ ત્રીસ મીટરે વટાવી લીધી છે. હાલ ડેમના પંદર દરવાજા ખોલી ચાર લાખ એક હજાર આઠસો ઓગણએંસી લાખ ક્યુસેક પાણી છોડાતા નર્મદા બે કાંઠે વહી રહી છે. આ પંદર દરવાજા ત્રણ પોઈન્ટ એંસી મીટર ખોલવામાં આવ્યા છે. મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી ચાર લાખ ત્રાણું હજાર ત્રણસો ત્રેસઠ ક્યુસેક પાણીની આવક સામે પાણીની જાવક ચાર લાખ એક હજાર આઠસો ઓગણએંસી ક્યુસેક નોંધાઈ છે. હાલ નર્મદા ડેમની સપાટીમાં દર કલાકમાં પાંચ સેમીનો વધારો નોંધાતા સત્તાવાળાઓ ડેમની સ્થિતિ પર ચાંપતી નજર રાખી રહ્યા છે, જેને કારણે ભરૂચ નર્મદા કાંઠા વિસ્તારના સત્યાવીસ ગામો અને ભરૂચ નીચાણવાળા વિસ્તારો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. નર્મદા ડેમનો ગ્રોસ સ્ટોરેજ સાત હજાર છસો સત્તાણું પોઈન્ટ વીસ એમસીએમ મિલિયન ઘન મીટર છે, જ્યારે ગ્રોસ સ્ટોરેજ સાત હજાર છસો સત્તાણું પોઈન્ટ વીસ એમસીએમ નોંધાયો છે. નર્મદા બે કાંઠે વહેતી હોય ભરૂચ નર્મદા અને વડોદરા નદી કાંઠાના નાગરિકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.